નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો M W P education YouTube ચેનલમાં. આજે આપણે જોવાના છીએ આઈડિયલની અંદર વિજ્ઞાન વિષયમાં ધોરણ નંબર સાતનો આપણે ચેપ્ટર નંબર એક વનસ્પતિમાં પોષણ. તો સોલ્યુશન શરૂ કરીએ તે પહેલા જો તમે પ્રથમ વખત અમારી ચેનલને તમે જોઈ રહ્યા હોવ તો ઝડપથી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી દો, તેમજ વિડીયોને લાઇક બટન આપી દો, કારણ કે આપણી આ ચેનલની અંદર આઈડિયલ વિષય તેમજ બરોબર નવનીતના જે આપણે સ્વાધ્યાય પોથી છે તેમજ પાઠ્યપુસ્તકના વિડીયો લેક્ચર અવનવા અમે મૂકતા રહીએ છીએ, તો તે તમારા સુધી મળતા રહે છે, બરોબર. તેના માટે ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો. તો આગળ આપણે વાત કરીએ ચેપ્ટર નંબર એકની અંદર વનસ્પતિમાં પોષણ. તો વિકલ્પની અંદર પહેલો છે કે મનુષ્ય અને પ્રાણીઓ ખોરાક માટે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોના ઉપર આધાર રાખે છે? તો કે પ્રાણી પર, સોરી કોના ઉપર આવશે? વનસ્પતિ ઉપર આવશે. પહેલામાં જવાબ વનસ્પતિ આન્સર આવશે, બરોબર. ખોટો વિધાન છે, વનસ્પતિ આવશે. કોષ પરના પાતળા આવરણને શું કહેવામાં આવે છે? કોષ રસ સ્તર કહેવાય. દરેક કોષની રચનામાં મધ્યમાં ગોઠવાયેલા ઘટ રચનાને શું કહેવામાં આવે છે? કોષ કેન્દ્ર. પ્રકાશ સંશ્લેષણ માટે વનસ્પતિનો કયો ભાગ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મેળવે છે? બરાબર, કયો ભાગ? તો કે પર્ણરંધ્ર. વનસ્પતિ જમીનમાં રહેલા પાણી અને ખનિજ તત્વ ખાલી જગ્યા દ્વારા શોષણ કરે છે, તો શેના દ્વારા? મૂળ દ્વારા. અમરવેલ એ ખાલી જગ્યાનું ઉદાહરણ છે, પરોપજીવીનું ઉદાહરણ છે. આ વનસ્પતિ કીટકોને ફસાવે છે અને આરોગે છે, બરોબર. કઈ વનસ્પતિ? તો કે કળશપર્ણ. એના પછી ખાલી જગ્યા જેવા સજીવોમાં હરિતદ્રવ્ય ધરાવતી લીલી લીલ અને ફૂગ જોવા મળે છે, તેમાં આવશે લાઇકેન. એના પછી ખાલી જગ્યા પછી જમીનમાં નાઇટ્રોજનની ઉણપ સર્જાય છે, બરોબર, તો કે લણણી. એના પછી બધા જ પ્રાણીઓ ખાલી જગ્યા શ્રેણીમાં સમાવેશ છે, બરોબર. બધા કેમાં આવશે? સ્વયંપોષી છે, મૃતોપજીવી છે, પરપોષી છે કે આપેલ તમામ? એટલે મોસ્ટ ઓફ પરપોષીમાં આવે, બરોબર. એના પછી અગિયારમું છે, એમાં આપણને સવાલ કેન્સલ કરી દીધો સિલેબસમાંથી, પણ તો પણ જોઈ લે આપણે કે જેવા સજીવોમાં હરિતદ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ જોવા મળે તો આવશે લાઇકેન. પ્રશ્ન નંબર બે છે કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વનસ્પતિ કયો વાયુ લે છે? કાર્બન ડાયોક્સાઇડ. અને કયો વાયુ મુક્ત કરે છે? ઓક્સિજન. બીજો છે વનસ્પતિ દ્વારા બનાવેલો ખોરાક સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ પામે છે. ત્રીજું છે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે. ચોથું છે કે પર્ણ એ વનસ્પતિનો ખોરાક બનાવવા માટેનું કારખાનું કહેવામાં આવે છે. પાંચમું છે કોષ કેન્દ્રની આસપાસ આવેલું જેલી જેવું દ્રવ્ય એટલે એને કોષ રસ કહેવામાં આવે છે. છઠ્ઠું, સહજીવન દરમિયાન વૃક્ષ એ ફૂગને પોષક તત્વ પૂરા પાડે છે. ચલો નેક્સ્ટ હવે આ જોઈએ આપણે એના પછીનું.
સાતમું, ખાલી જગ્યા જેવા બેક્ટેરિયા વાતાવરણમાંથી નાઇટ્રોજન મેળવે તો કયા આવશે? રાઇઝોબિયમ. લીલી લીલી વનસ્પતિ કેવી કહેવાય છે? સ્વાવલંબી કહેવાય છે, કારણ કે તે પોતાનો ખોરાક જાતે બનાવે છે. પ્રકાશ સંશ્લેષણમાં સૂર્ય ઉર્જા એટલે કે હરિતદ્રવ્ય નામના રંજક દ્રવ્ય દ્વારા શું થાય છે? શોષણ પામે છે. બરોબર. હવે એના પછી આપણે જોવાનું, દરેક વિધાનની સામે તમને એના પ્રશ્નના ઉત્તર તમને આપેલા છે, તો વિદ્યાર્થી મિત્રોએ આ પ્રશ્નના ઉત્તર તમારી આઈડિયલની અંદર તમારે લખવાના રહેશે, ખરા ખોટા. એના પછીનો આપણે પ્રશ્ન જોઈશું જોડકા જોડવાનો. બરોબર. તો એમાં પેલું છે હરિતદ્રવ્ય. હરિતદ્રવ્યની અંદર તમારો જવાબ શું હશે? હરિતદ્રવ્ય તમને ક્યાં હોય છે? તો કે પર્ણ. નાઇટ્રોજન, બરાબર, તો કેમાં આવે છે? બેક્ટેરિયાની અંદર. એના પછી અમરવેલ. અમરવેલ કેવી છે? તો કે પરોપજીવી છે. બીજા ઉપર આધાર. પ્રાણીઓ, બરાબર, કેવા છે? પરપોષી છે. એટલે ચલો આગળ વધીએ. વ્યાખ્યા આપણને કીધેલી છે પોષણની, પહેલા વ્યાખ્યા આપણે જોઈ લઈએ કે સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેનો ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? પોષણ કહેવામાં આવે છે. બીજું છે સ્વાવલંબી સજીવો, કે જે સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક પોતાની જાતે બનાવે છે તેવા સજીવને આપણે કેવા કહેવાય? સ્વાવલંબી સજીવો કહેવાય. ચલો ત્રીજું છે પરાવલંબી સજીવો કોને કહેવાય? તો જે સજીવો પોતાનો ખોરાક પોતાના ખોરાક માટે વનસ્પતિ કે બીજા પ્રાણીઓ ઉપર આધાર રાખે છે તેવા સજીવને આપણે કેવા કહીશું? પરાવલંબી સજીવો કહેવાય. એના પછી યજમાન એટલે શું? તો કેટલીક વનસ્પતિઓ અને પ્રાણીઓ પોતાના પોષણ માટે બીજા સજીવો ઉપર નિર્ભર છે. આવી વનસ્પતિઓ અને પ્રાણી જેમાંથી પોષણ મેળવે છે તેવા સજીવને આપણે શું કહીએ છીએ? યજમાન કહેવાય છે. એના પછી છે પરોપજીવી એટલે શું? કેટલાક વનસ્પતિઓ અને પ્રાણીઓ પોતાના પોષણ માટે બીજા સજીવો ઉપર નિભે છે, એટલે કે એના ઉપર આધાર રાખે છે. એટલે બીજા સજીવમાંથી પોષણ મેળવતા વનસ્પતિ અને પ્રાણીઓને શું કહેવાય? પરોપજીવી સજીવો કહેવાય. કીટાહારી વનસ્પતિ કે કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરતી વનસ્પતિને આપણે શું કહે છે? કીટાહારી વનસ્પતિ કહેવાય. એના પછી મૃતોપજીવી સજીવો, એ સજીવો મૃત કે સડી ગયેલા પદાર્થોના દ્રાવણમાંથી પોષણ મેળવે, બરોબર, તો તેવા સજીવને આપણે શું કહીએ છીએ? મૃતોપજીવી સજીવો કહેવાય. એના પછી પોષક તત્વો કે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ તત્વો વગેરે જેવા ખોરાકના ઘટકો આપણા શરીર માટે, બરોબર, જે છે ને એને આપણે શું કહે છે? પોષક તત્વો કહીએ છીએ. એક બે વાક્યમાં આપણે ઉત્તર જોવાના છે. એમાં પેલું છે પ્રાણીઓ અને મનુષ્ય ખોરાક તરીકે શાનો ઉપયોગ કરે છે? બરોબર, તો કે પ્રાણી અને મનુષ્ય ખોરાક તરીકે વનસ્પતિ અથવા પ્રાણીનો ઉપયોગ કરે છે. બીજો, વનસ્પતિ શાનો ઉપયોગ કરીને ખોરાક જાતે બનાવે છે? તો કે પાણી, કાર્બન ડાયોક્સાઇડ અને ખનિજ તત્વોનો ઉપયોગ કરીને.
બીજું, સજીવોને ખોરાક લેવાની જરૂર શા માટે હોય છે? ખોરાકમાંના પોષક તત્વો એ સજીવને તેમના શરીરના બંધારણ, વૃદ્ધિ, નુકસાન પામેલા ભાગોની સુધારણા તથા શક્તિની પ્રાપ્ત માટે અને જૈવિક ક્રિયાઓ માટે જરૂરી હોવાથી સજીવો ખોરાક લે છે. એના પછી સ્વાવલંબી પોષણ એટલે શું? કે જે સજીવો સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક પોતાની જાતે બનાવતા હોય તેવા સજીવને આપણે કેમાં સમાવેશ કરશું? સ્વાવલંબી સજીવો. અને પછી પાંચમું છે કોષ એટલે શું? કે સજીવો શરીરને ખૂબ જ નાના એકમનું બનેલું જે છે તે નાના એકમને આપણે કોષ કહેવાય. પર્ણના વાત વિનિમય જે છિદ્ર દ્વારા થાય છે તેનું નામ શું છે? પર્ણરંધ્ર. પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયાનું આપણે સમીકરણ લખવાનું કહીએ તો વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને જમીનમાંથી પાણી મેળવે છે, એટલે પ્લસ કોની હાજરીમાં? તો કે સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્યની હાજરીમાં પ્રક્રિયા થાય છે અને જવાબમાં આપણને કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. એના પછી કાર્બોદિત પદાર્થો શાના બનેલા છે? કે કાર્બોદિત પદાર્થો કાર્બન, હાઇડ્રોજન અને કેના બનેલા હોય? ઓક્સિજનના. એના પછી પીળી પાતળી દોરી જેવું પ્રકાંડ ધરાવતી પરોપજીવી વનસ્પતિનું નામ આપો. બરાબર, કઈ છે તે? અમરવેલ. એના પછી સ્વયં પોષણ અને પરપોષણ બંને પ્રકારનું પોષણ ધરાવતી વનસ્પતિના નામ આપો. તો કે કળશપર્ણ એ સ્વયંપોષી છે અને પરપોષણ એ બંને પ્રકારનું પોષણ ધરાવે છે. એના પછી પોષક તત્વ એટલે શું? કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ તત્વો વગેરે જેવા ખોરાકના ઘટકો આપણા શરીર માટે જરૂરી છે, જેને આપણે શું કહે છે? પોષક તત્વો કહેવાય. એના પછી મૃતોપજીવી પોષણ કે કેટલાક સજીવો મૃત કે સડી ગયેલા પદાર્થોના દ્રાવણમાંથી પોષણ મેળવે છે. આવા પ્રકારના પોષણને આપણે કેવા કહેવાય? મૃતોપજીવી પોષણ કહેવાય. એના પછી સહજીવન એટલે શું? કેટલાક સજીવો એ સાથે જીવે છે તથા વસવાટ અને પોષક તત્વો માટે સહભાગી બને છે. આ પ્રકારના સંબંધને આપણે શું કહીએ? સહજીવન. તો હવે તફાવત આપણે ભણવાનું છે પરોપજીવી અને મૃતોપજીવીનો. તો પરોપજીવીમાં પેલો પોઈન્ટ આપણે જોઈએ તો પરોપજીવી પોતાનો ખોરાક માટે બીજા સજીવ ઉપર આધાર રાખે છે. બરોબર, આ પહેલો પોઈન્ટ છે. એવી રીતે મૃતોપજીવીમાં તો કે ભાઈ મૃતોપજીવી ખોરાક માટે મૃત કે સડી ગયેલા પદાર્થો ઉપર આધાર રાખે. ચલો, આમાં એક્ઝામ્પલ તરીકે શું આવશે? પરોપજીવીમાં અમરવેલ છે, ઓર્કિડ છે, આ બે. અને મૃતોપજીવીની અંદર શું આવશે? કે એ મૃતોપજીવી એ સજીવ ઉપર નહીં પરંતુ મૃત એટલે કે નિર્જીવ ઉપર નિભે છે. એટલે એમાં એક્ઝામ્પલ અહીં લખેલા છે કે ફૂગ, બેક્ટેરિયા. બરોબર. અને મૃતોપજીવી છે એ કોના ઉપર? સજીવ ઉપર નહીં પરંતુ કોના ઉપર? મૃત એટલે કે નિર્જીવ ઉપર નિર્ભર હોય છે. જ્યારે આ પરોપજીવી કોના ઉપર આધાર હોય છે? સજીવ ઉપર એ આધાર હોય છે, જેને શું કહેવાય? યજમાન કહેવાય છે.
ચલો નેક્સ્ટ હવે બીજો આપણે જોઈએ સ્વાવલંબી અને પરાવલંબી. એમાં પહેલો પોઈન્ટ કે જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે એને આપણે કેવા કહેવાશે? પરાવલંબી. તો જે સજીવો પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી, જે ખોરાક માટે વનસ્પતિ કે પ્રાણીઓ ઉપર આધાર રાખે છે, જેને આપણે કેવા કહીશું? પરાવલંબી. સ્વાવલંબીની અંદર શું આવશે? લીલી વનસ્પતિ. અને પરાવલંબીમાં શું આવશે? મનુષ્ય, પ્રાણી અને પક્ષીઓ. ચલો લીલ અને ફૂગનો. લીલ શું છે? તો કે લીલ એ સ્વાવલંબી છે, ફૂગ એ પરાવલંબી છે. લીલ તો કે તેમાં હરિતદ્રવ્ય હોવાથી તે પોતાનો ખોરાક જાતે બનાવે છે. ફૂગ તો તેમાં હરિતદ્રવ્ય નથી, તેથી તે પોતાનો ખોરાક જાતે બનાવતી નથી. ચલો તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આના પછીનું ચેપ્ટરનું સોલ્યુશન જોવાના છે. તો આજનો વિડીયો લેક્ચર તમને કેવો લાગ્યો છે તેના મંતવ્ય અમને અવશ્ય કોમેન્ટ બોક્સમાં જણાવશો અને વિડીયોને લાઇક આપવાનું ભૂલશો નહીં. તેમજ આ વિડીયોની લિંક તમારા સાથે ભણતા બરોબર ફ્રેન્ડ સર્કલની અંદર, સ્કૂલના ગ્રુપની અંદર કે પછી ટ્યુશનના ગ્રુપની અંદર તમારી સાથે ભણતા મિત્ર મંડળના ગ્રુપમાં લિંકને અવશ્ય શેર કરશો, જેથી દરેક વિદ્યાર્થીને સોલ્યુશન મળતું રહે. Thank you. જય હિન્દ, જય ભારત.